જય માતાજી મિત્રો, અત્યારમાં વાગી જશે બપોરના બે. અમારા દિશુન મમ્મી અત્યારે કુલરમાં ભરવા માંડ્યા છે ડાયરેક્ટ મોટરથી પાણી, કારણ કે આખે આખું કુલર ઉપાડીને આવતો રહ્યા છે બારે. ઘરમાં હોય તો પોતાના ડોલો લઈ જવી પડે, એટલે પાણી આવતું હતું અત્યારે, એટલે મોટર ચાલુ કરી અને ડાયરેક્ટ કુલરમાં ભરવા માંડ્યા છે પાણી. અમારા દિશુબેન કંઈક ગુસ્સે થયા છે કે શું જોવે છે દિશુબેન શીખે શું જોવે છે એ ખબર પડતી નહીં, પણ છે અત્યારે ગુસ્સામાં. નહીં દિશુબેન? હા, દિશુબેન તો બહુ ગુસ્સામાં છે. પોતે ભરી રહ્યા છે કુલરમાં પાણી, આખી આખી મોટર ઉપાડીને આવતા રહ્યા છે. આ બાજુ અમારા વિવેકભાઈ ગાડી લઈને રમે છે રા. અને દિશુબેન જો હવે ફૂલ ગુસ્સામાં આવી ગયા છે, ગુસ્સો કરવા માંડ્યા છે વધારે પડતો. આ પહેલાં હતી છોકરીને હવે બનાવી નાખ્યો છે છોકરો. નહીં રિંકુ?
હા, ઓલો પાગલ ખાનામાંથી નહીં લાવતા, ખબર હોય તો.
તને હવે છોકરો બનાવી નાખ્યો છે ને?
હોય પાગલ, અડધા મગજ વાળા હોય ને પાગલ ખાનામાં તારા જેવો ભોનો એવી
એની બાજુમાં છે અમારે અરુણાબેન, આ છે રિંકુ અને આ છે આ તો છે આ છે વિવેક.
એમ લાગે. અમાર તો કોઈ મોડું
એ રિંકુ તો ગાડી હે ને. આ છે અમારે વિવેકભાઈ અને આ અમારે ખાસમ ખાસ વિવેકના મમ્મી.
ખાસું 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 છે.
બટાકા મોરવાનું કામકાજ કરી લીધું છે, બટાકા મોરવાનું કર્યું છે ચાલુ. અને ચટાકેદાર આજ તો સબ્જી બનાવશે.
શીશી લાઈ બનાવશો ખાઈ મોડા સુધી
શીખી લાવી ચેવી આપણે
મરસા નાખી દેતા.
ને એમ અમારા વિવેકભાઈ પણ રમે છે, હમણાં રિંકુ રમે છે રી હમણાં છે અરુણ.
એ દિશી તો નક્કરી ડચી અને ઓલી ડાયસાના કટકા સીધું કરે.
વાહ, અમારા દિશુબેન આજ તો સાસ બનાવેલા છે. સાસ બનાવતા આવડે છે? સાસ બનાવતા આવડે છે?
ઉવે.
ના હોય.
આજુ મોગન ગયું.
હા તે ભાગો હોય ભાગો, એમ ભાગે ભોમેડી નાખ, ઢોરી ના નાખતી, વાંધો ના કરતી. એ હલાય હો. અમારે છોડી હવે ભાઈ કામ કરે એવડી થઈ ગઈ છે. જો સાસ ભાગે છે. અને આ રોટલી તે બનાવી હતી ને?
ઉવે.
આ રોટલી તને આવડે છે?
ઉવે. ઉવે.
ના હોય.
ઉવે જ.
માતાના
અમે ટૂટલ કરી.
એ તૂટેલી નહીં, હાજી નહીં.
ના.
તો આ શાકે તે બનાવ્યું છે ને બટાકાનું શાક?
ના.
તો
તો
ભાગ હોય ભાગ ભાગ. જો અમારા દિશુબેન હવે સાસ ભાગવા માંડી ગયા છે. દિશુબેન તમે સાસ ખાશો કે નહીં ખો?
ખાઈશ.
એમ?
ઉવે.
હા હા, લાય લાય ફટાફટ ભાજી નાખ હવે, સાસ બનાવી નાખ હો.
તો ચાલો મિત્રો, દિશન મમ્મીએ જમવાનું કરી નાખ્યું છે તૈયાર. આ બાજુ છે ખાવાના રોટલા, આ બાજુ છે કેરીનો રસ, બટેકાનું શાક અને છાશ. પોતે તો કાંઈ ખાવાનો હાલ મોકો મળે એમ છે નહીં, કારણ કે અમારે વિવેક આવ્યા છે ઊંઘમાંથી, એને હુવાડે છે એનો. ચલો મિત્રો જમવા, આપણે ફટાફટ જમી લઈએ, કારણ કે આપણે લાગી છે ભૂખ. ચલો મિત્રો જમવા, જમવું હોય આવી જાઓ ફટાફટ. આમાં જમવા તો કાંઈ લાવે એમ છે નહીં, જમવા તો હાલ હુતા જ છે. તો આપણે તો ખાઈ રહ્યા છે, પણ દિશન મામીનો હવે વારો આવ્યો છે, કારણ કે અમારા બાબુભાઈ હવે ઊંઝા છે, પોતે બેઠા છે હવે ખાવા. ખાઈ પી રહે એટલે પછી આપણે જઈએ ધાબામાંથી. અમારો એક ભાઈ તો જો ઘોડિયા હોઈ ગયા છે. આ બાજુ દિશન મામી એમાં ખાય છે, આપણે તો ખાઈ રહ્યા છીએ. શું કહેશો?
કશું નહીં.
તો કોઈ નહીં જાવું? ફોન જોવા હાલો તો જ કંઈક કહેવાનું, નક નહીં કહેવાનું. હે,
તો હું વિડીયો પાડીશ.
આ બાજુ અમારે વિવેક ભાઈ આ હુઈ ગયા તા, જાગી ગયા છે.
લાય હું વિડીયો પાડું.
વિડીયો પાડવા ના આવે, વિડીયો બનાવવાનો આવે.
લાય બનાવ.
તને ક્યાં આવડે?
આવડી તો હે.
હા, પણ હાલો શું રે તો ખરી, તું તો ગાંડી છે.
વિડીયો બનાવ લાય.
હાવ
લાય વિડીયો બનાવ. લાય.
શું બેન છે? વિવેક ભાઈ હોઈ ગયા છે, તો આ બાજુ આવતી રે.
ના.
બસ હાલું તરત, નકર નહીં હાલું.
અરે વિડીયો પાડો.
હા, પણ વિડીયો પાડવા હાલો તું આમ તો આય. જો આ ગામની લાઈટો દેખાય ચક ચક, આ બાજુ દેખાય રાધનપુરની અને આ બાજુ દેખાય અમારે માતાજી ત્યાં ગામડીએ. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો.